સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે લિંબાયત કૈલાશનગરના જાહેર રોડ પરથી મોટરસાયકલ ચોરી કરનારા બે રીઢા વાહન ચોરને ઝડપી પાડી દસ જેટલા મોટરસાયકલ ચોરીના ગુના ઉકેલી કાઢ્યા હતા. નવા વર્ષની શરૂઆતની સાથે જ વાહન ચોરીના બનેલા ગુના અને બનતા ગુના અટકાવવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સૂચના આપી હતી, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ એનડીપીએસ અને આર્મ્સ એક્ટની ટીમ દ્વારા અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ આરોપીઓની માહિતી મેળવી તેની ઉપર નજર રાખી તથા બનેલ બનાવોની ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ સર્વેલન્સના આધારે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે લિંબાયત કૈલાશનગર જાહેર રોડ ઉપર ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે રાહુલ સુનિલ ધોડે અને અવિનાશ યુવરાજ બોરસેને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછ કરતા ઈસમો પૈકી અવિનાશ ઉર્ફે આદિનાથે જણાવેલ છે કે પોતે અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ અને હાલ જામીન મુક્ત થતા હાલમાં રૂપિયાની જરૂર હોવાથી તેનો મિત્ર રાહુલ ઉર્ફે હંકિયા, જે પણ મહારાષ્ટ્રમાં ધુલિયા શહેરમાં લૂંટમાં તથા ખૂનના ગુનામાં પકડાયેલ હતો, તેને સાથે રાખી સુરત શહેર વિસ્તારમાં રાત્રિના સમયે મોટરસાયકલ ચોરી કરતા હતા અને ચોરી કરેલ વાહનો છુપાવી દેતા હતા. દસ જેટલી મોટરસાયકલ ભેગી થયા બાદ અન્ય રાજ્યમાં વેચવા માટે લઈ જતા હતા.